પાલેજના જહાંગીર પાર્ક સોસાયટીમાંથી કોડિન કફ સિરપની બોટલ સાથે બે ઝડપાયા. કોડિન કફ સિરપની બાટલી નંગ 510, કિંમત રૂપિયા 77,950નો મુદ્દામાલ જપ્ત કર્યો. પોલીસે તેના વિરુદ્ધ એનડીપીએસ એક્ટ મુજબનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી. મેડિકલ સ્ટોર ચલાવતા ભાવેશ મધુરભાઈ ખીચડિયાનાઓ પાસેથી પણ વેચાણ કરવા માટે લાવ્યો હોવાનું કબૂલાત. અંકલેશ્વર પીઆઈ ઇન્ડસ્ટ્રીઝ પાસે પશુ આડે આવતા આગળ ચાલતા ટેન્કરે બ્રેક મારી, જે પાછળ ચાલતી કાર ભટકાઈ અને તેની પાછળ ટેન્કર ઘૂસ્યું. અંકલેશ્વર હાઈવે ઉપર પરિવાર હોટલ પાસે સર્જાયેલ અકસ્માતમાં કારનો ભૂક્કો. કામરેજના સિવિલ કન્સ્ટ્રક્શન સાઇટના બિલ્ડરનું સ્થળ પર જ મોત. અકસ્માતમાં બે ટેન્કર વચ્ચે કાર સેન્ડવિચ બની. જિલ્લા ટ્રાફિક પોલીસની ટીમે પતરા કાપીને ઘાયલ ઇસમને બહાર કાઢ્યો, પણ સારવાર મળે તે પૂર્વે જ મોત. ટ્રાફિક પોલીસે 33,000 રોકડા, મોબાઈલ અને બેગ પણ મૃતકના પરિવારજનોને સોંપી માનવતા દાખવી.